એકદમ નિર્મલ અને નિશ્ચલ નિશ્ચલ પ્રેમ છે મા સુલભાનો. બીજું કાંઈ ન ખપે, ખપે તો કેવલ ગોવિંદ. સોંજો ઢગવે પાકે ન ખપે, પાકે કેવલ ગોવિંદ ખપે. એ જ મા સુલભા હરે કૃષ્ણ હરે રામ. હવે અંદરથી મા સુલભા કહે તો છે કે અરે કૃષ્ણ મારા ઘરે આવ. કૃષ્ણ બહાર ઉભા ઉભા કહે છે કે આવી તો ગયો કાકી, પણ દરવાજો બંધ છે. ખખડાવ્યો, કાકી ખોલ, હું કૃષ્ણ તને મળવા આવ્યો. કોણ સાંભળે? બંનેનું ભજન ચાલુ છે.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા, હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ રાધે ગોવિંદ. કાકો ને કાકી બંને ભજનમાં પડ્યા અને બાર ભત્રીજો ભૂખમાં ને ભૂખમાં પગ પછાડે. સાહેબ, હવે દરવાજો ખખડાવે પણ દરવાજો ખુલતો નથી અને ભગવાન પડે ભોંઠા. કેમ? તો ઓલો હારે આવ્યો તો ને ઉદ્ધવ, એને હારે મોટી મોટી કરી નાખી હતી કે હાલ ને મારા કાકાનો પ્રેમ આવો હશે ને કાકીનો પ્રેમ હશે ને આમ હશે ને, અહીંયા કાકા કાકી દરવાજો જ ખોલે નહીં. ભગવાનને પછી તાપોએ ઘેર્યા, માથા પરથી તડકો એટલે માથું બળે. સુલભાને મળવાની ઉતાવળમાં પાવડી પહેરવાનું ભૂલાઈ ગયું હતું, પગ બળે. પેટમાં ભૂખ લાગી હતી, પેટ બળે. ત્રીજું, આને કીધું તું તને જમાડીશ ને મજા આવશે ને ઓલું થયું એટલે જે મગજથી કામ વાપર્યું હતું એ બુદ્ધિ બળે. ચાર પ્રકારના તાપ ભેગા થયા. ચાર યુગ છે ને, એટલે ચાર પ્રકારના તાપ ભેગા થયા અને પછી રહેવાનું નહીં. જોર જોરથી ખખડાવા લાગ્યા, અરે કાકી ખોલ, હું કૃષ્ણ તને મળવા આવ્યો છું. પણ કોણ સાંભળે? પછી તો આમ ઓલું ઉદ્ધવની સામે જોવે ને તો એ નીચા જોયું થાય. વિચારો આ સુલભાને કાકો કેવા ભગત છે. દ્વારિકાનાથને વાટ જોવડાવી, બહાર ઊભો રાખી દીધો કે અમે તારે મંદિરે આવીએ, તું વાટ જોવડાવેશ ને, આજ તું ઊભો રે તને ખબર પડે. અમારો નાઝીર લખતો ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો છો.
વાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો, ગગનવાસી ધરા પર બે ઘડી તું શ્વાસો ભરી તો જો. અરે જીવન દાતા જીવન કેરો
અનુભવ
અનુભવ તું કરી તો જો, જીવન દાતા જીવન કેરો અનુભવ તું કરી તો જો, ગગનવાસી ધરા પર બે ઘડી આવી શ્વાસો ભરી તો જો. કેમ કે નથી આ વાત સાયરની,
આહા
એ એ નથી આ વાત સાયરની, આ બધી વાતો તો ભવસાયરની જ છે. નથી આ વાત સાયરની, વાતો ભવસાયરની છે. અવરને તારનારા તું પેલા તું આવી તરી તો જો, અવરને તારનારા તું અહીં જરા આવી તરી તો જો, ગગન વાસી ધરા પર બે ઘડી એવા શ્વાસો ભરી તો જો, આવીને શ્વાસો ભરી તો જો, આવીને શ્વાસો ભરી તો.
પેલા